Ahmedabad ના અસારવા સ્થિત M&J institute of ઓપ્થેલ્મોલોજીમાં આંખોની સમસ્યાઓથી પીડાતા દર્દીઓ માટે નવી સુવિધા શરૂ કરવામાં આવી છે. દિલ્હીની એમ્સ બાદ ભારતની સરકારી હોસ્પિટલોમાં આ પ્રકારની સુવિધા સૌપ્રથમ Ahmedabad માં શરૂ થઈ છે. આ નવા આઈ એન્ડ વોર્ડનો હેતુ એવા દર્દીઓને મદદ કરવાનો છે જેમની આંખોની સમસ્યા ચશ્મા કે દવાઓથી ઉકેલાતી નથી. આ વોર્ડમાં દર્દીઓને આંખોની વિઝિબિલિટી સુધારવા માટે ખાસ કસરતો કરવામાં આવે છે. આ ઉપરાંત શબ્દો વાંચવા, રોજિંદા કામકાજ માટે જોવાની રીતો અને અન્ય જરૂરી ટ્રેનિંગ પણ આપવામાં આવે છે.
ના થાય તો પછી એ લોકોને ત્રણ જાતના ડિવાઇસીસ હોય છે: ઓપ્ટિકલ, નોન ઓપ્ટિકલ અને ઇલેક્ટ્રોનિક. ઓપ્ટિકલમાં કેવું હોય છે કે એને કાંઈ બી વસ્તુને મેગ્નિફાઈ, રિલેટિવ સાઇઝ મેગ્નિફિકેશન કરીએ, ડિસ્ટન્સ માટે રિલેટિવ ડિસ્ટન્સ મેગ્નિફિકેશન કરીએ. સાઇઝ મેગ્નિફિકેશન માટે તમે મેગ્નિફાયર યુઝ કરો. મેગ્નિફાયર અલગ અલગ પ્રકારના હોય છે. સ્ટેન્ડ મેગ્નિફાયર હોય, બાર મેગ્નિફાયર હોય, ચેસ્ટ મેગ્નિફાયર હોય. એનાથી પેશન્ટ, દર્દી વાંચી શકે. અને ડિસ્ટન્સ જોવા માટે કાંઈ બી ટેલિસ્કોપિક, જે એમાં ટેલિસ્કોપિકની જે પદ્ધતિ છે, જેમાં એનો જે પ્રિન્સિપલ યુઝ થાય છે એ યુઝ થાય. એનાથી પેશન્ટ દૂરથી કેટલું એને દેખાય, માણસોના ફેસ રેકોગ્નાઇઝ કરી શકે.